નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, દર વર્ષે શિવરાત્રિની રાત્રે જટાધારી અને ભભૂતધારી સાધુઓનું વિશાળ સરઘસ ભવનાથ મંદિરે પહોંચે છે. તલવાર, ત્રિશૂલ, ચીપિયા, ભાલા વગેરે જેવા શસ્ત્રોના અવનવા કરતબો કરતા સાધુઓ રાત્રે 12 વાગ્યે હર હર મહાદેવના નાદ સાથે મૃગીકુંડમાં સ્નાન કરીને ભવનાથ મંદિરમાં મહાપૂજા કરે છે. સૌરાષ્ટ્રના અનેક શિવાલયોમાં ભવનાથ મંદિરનો અનેરો મહિમા છે. ગિરનાર તળેટીમાં આવેલું આ મંદિર અને તેની બાજુમાં આવેલું મૃગીકુંડ અનેક દંતકથાઓ ધરાવે છે. એક લોકવાયકા મુજબ 7 અમર આત્માઓ પૈકીના એક અશ્વત્થામા શિવરાત્રિની મધ્યરાત્રિએ મૃગીકુંડમાં સ્નાન કરવા માટે આવે છે. ગિરનાર પર્વત 84 સિદ્ધોનું નિવાસસ્થાન અને યોગીઓની તપોભૂમિ માનવામાં આવે છે. પ્રાચીન સમયમાં શિવાલયો મોટાભાગે ગીચ જંગલો કે વસ્તીથી દૂર બાંધવામાં આવતા હતા. ભવનાથ મંદિરના નિર્માણ પાછળ પણ એક રસપ્રદ કથા રહેલી છે, જે ભવનાથ મંદિર અને મૃગીકુંડના સંદર્ભમાં પ્રચલિત છે. કાન્યકુબ્જના રાજા ભોજરાજના અનુચરે એક દિવસ આવીને જણાવ્યું કે રેવતાચળના જંગલમાં હરણના ટોળામાં એક માનવ શરીર ધરાવતી વિચિત્ર સ્ત્રી રહે છે. આ સ્ત્રી હરણની જેમ કૂદકા મારે છે અને તેનું મોઢું પણ હરણ જેવું છે, પરંતુ શરીર સ્ત્રીનું છે. રાજાએ ઘણા દિવસોની શોધખોળ કરાવી. ત્યારબાદ આ વિચિત્ર પ્રાણી પકડાયું. તેને પોતાના મહેલમાં લઈ આવવામાં આવ્યું. પંડિતોને પણ આ રહસ્ય ઉકેલવામાં નિષ્ફળતા મળી. આથી રાજા ભોજ કુરુક્ષેત્રમાં તપ કરતા ઉધર્વ રેતા ઋષિ પાસે ગયા હતા. તે ઋષિએ પોતાની શક્તિથી આ વિચિત્ર સ્ત્રીને વાણી આપી. ત્યારે સ્ત્રીએ જણાવ્યું કે રાજા ભોજ તે સમયમાં ભોજસિંહ હતા અને હું મૃગલી હતી. ભોજસિંહે જ્યારે મારો શિકાર કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે ભાગતી વખતે મારું મસ્તક વાંસની જાળીમાં અટવાઈ ગયું અને મારું શરીર નદીમાં પડી ગયું. નદીના પવિત્ર જળના કારણે મને ફરીથી જન્મ મળ્યો, પરંતુ મસ્તક જાળીમાં રહી ગયું હોવાથી મારું મોઢું હરણ જેવું રહી ગયું છે. ઋષિના કહેવા મુજબ રાજાએ જાળીમાંથી મૃગલીનું મસ્તક શોધીને નદીમાં પધરાવ્યું. આમ કરવાથી તે સ્ત્રીનું શરીર સંપૂર્ણપણે માનવ જેવું બની ગયું. ભોજરાજે વિદ્વાનોના આશીર્વાદ લીધા અને આ સ્ત્રી સાથે લગ્ન કરી લીધા. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.